સૂજીમાંથી આજે આપણે બનાવીશું પૂરી. આપણે એક કટોરી જેટલી સૂજી લીધી છે અને આપણે મોટું વાસણ લઈશું, તેનામાં આપણે ઉમેરી નાખીશું. હવે એનામાં આપણે ઉમેરીશું, આપણે બે ચમચી જેટલી દહીં લીધી છે. જો આવી રીતે તો દહીંને આપણે પહેલે આવી રીતે ચોરી નાખીશું અને પછી એનામાં આપણે ઉમેરીશું. તો આપણે બે ચમચી જેટલી હમણાં દહીં ઉમેરી છે. આવી રીતે આપણે મિક્સ કરીશું. આપણે બે ચમચી જેટલી દહીં લીધી હતી અને આવી રીતે મિક્સ કરી લીધી છે. જો હવે એને આપણે ઢાંકીને દસ મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું. ત્યાં સુધી આપણે એનું મસાલો બનાવીએ. ફ્રેન્ડ્સ, હવે મોટું કટોરું લઈ લીધું છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. તો એક ચમચી જેટલો આપણે લીધું છે જીરું, જે આખું આખું છે અને એનામાં મીડિયમ પીસેલું પછી આપણે બધું મિક્સ કરીને પીસ્યું છે. એક ચમચી જેટલો આપણે ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલો અજમો, લીલા ધાણા, થોડાક ચીલી ફ્લેક્સ, તીખાસ માટે તીખા મરચાં અને આવી રીતે આપણે અધા અધ ચચરા કરી નાખ્યા છે. મિક્સ કરીશું બધાને. આવી રીતે આપણે મિક્સ કરી નાખ્યું છે. હવે એનામાં આપણે થોડુંક લસણ ઉમેરીશું. જેટલું તમે ગમતું હોય એ પ્રમાણે તમે લસણ ઉમેરજો. બધાને આપણે મિક્સ કરી લીધું છે. સ્વાદ અનુસાર મીઠું, મીઠાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે જે આપણે રેસ્ટ કરવા રાખી દીધું હતું દસ મિનિટ, તો એ થઈ ગઈ છે આપણી. હવે એનામાં આપણે સૂજી ઉમેરી નાખીશું. હવે એને આપણે મિક્સ કરીશું. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું. પછી ફરીથી આપણે મિક્સ કરીશું સારી રીતે. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, આપણે એનામાં ઘઉંનો લોટ ઉમેરવાનું છે. થોડું થોડું ઉમેરીશું અને આપણો લોટ બાંધીશું. જો પાણીની જરૂર પડે તો તમે પાણી પણ ઉમેરી શકો છો. તો આપણે મીડિયમ સાઈઝનો લોટ બાંધીશું. તમે જોઈ શકો છો આપણે લોટ સારી રીતે બાંધી લીધો છે. તો હવે એને આપણે રેસ્ટ કરવા રાખી દઈશું. ચાર મિનિટ આપણે રાખી દઈશું. ચાર મિનિટ થઈ ગઈ છે. હવે આવી રીતે મસળી લઈશું. હવે એને આપણે બનાવીશું પૂરી. અડધી ચમચી જેટલું આપણે તેલ લીધું છે, પાટલા ઉપર જ આપણે રાખ્યું છે અને મિક્સ કરીશું આવી. હવે એના આપણે લુવા કાઢી લઈશું. આપણે એક લુવો કાઢી લીધો છે. થોડુંક આપણે કોરું લોટ ઉમેરીશું અને બેલી લઈશું. આવી રીતે ગોલ કરીશું. આ પૂરી એકવાર જરૂરથી ટ્રાય કરવાની છે ફ્રેન્ડ્સ, કેમ કે એટલી ટેસ્ટી બને છે. તો આપણે ગોલ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આવી રીતની કટોરીની મદદથી આપણે ગોલ કાઢી લઈશું. આવી રીતે પહેલી આપણે ઉપરથી આમ લઈ લઈશું. હવે આપણે આવી રીતે ગોલ કરી નાખી છે અને હું મોટી કરી છે. તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે કરજો. હવે આપણે બધી બેલી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે પૂરી ઉમેરીશું. આપણે એક એક પૂરી ઉમેરવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણે પૂરીને કાઢી લઈશું સારી રીતે અને ફ્રેન્ડ્સ, આપણે પૂરીમાં આવી રીતે દબાવીશું. હવે એને આપણે પલટાવી નાખીશું. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો આ પૂરી. સૂજીમાંથી પૂરી આપણે જે બનાવી છે ને એટલી ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ. જોઈ લો, આપણે બંને બાજુ સારી રીતે તળાઈ ગઈ છે આવી રીતના અને એનામાં આપણે જે તેલ છે ને એ પણ નથી. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ પૂરી એટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે કે તમે ઘરમાં તમારે બધાને ખાવામાં જમવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને ખાવામાં એટલી સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો આ તમને રેસીપી ગમતી હોય અને તમને સરસ લાગ્યું હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારી ફ્રેન્ડ સાથે સૂજીની આપણે જે પૂરી બનાવીએ છીએ એ પણ તમે શેર કરજો. તો જોઈ લો કેટલી ટેસ્ટી અને સ્વાદિષ્ટ, દેખવામાં એટલી સારી લાગે છે તો જમવામાં પણ એટલી જ ટેસ્ટી અને સારી લાગે છે ફ્રેન્ડ્સ. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.